જો તમને અમારી માતાજીથી એલર્જી હોય તો અમને જાહેરમાં કહી દો, અમે અમારી સેના બનાવીને તો તમારી સામે લડવા તૈયાર છે. તો પછી તો અહીંયા કેવડિયામાં આવે છે વીઆઈપી લોકોને.
ને ચૈતર વસાવાનો વિડીયો જોયો ને મિત્રો? આ ચૈતર વસાવા છે જેને બે દિવસ પહેલા જેલમાંથી છોડવામાં આવ્યા છે. ચૈતર વસાવા સાથે એવી કેવી ઘટના બની છે કે સાંભળી તમારા રૂવાટા ઉભા થઈ જશે. આખો વિડીયો પણ તમને હું હમણાં બતાવવાનો છું. આખો વિડીયો જોઈ રાખજો દોસ્તો, કારણ કે તમે સપનામાં પણ આ વખતે કલ્પના નહીં કરી હોય તેવી એક ઘટના સામે આવેલી છે. સમગ્ર વિગત, સમગ્ર ઘટના તમને હું બતાવવાનો છું દોસ્તો. ઘટના કંઈક એવી છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી તો ગયા, પણ ત્યાર પછી પણ એક એવી ઘટના બની છે. એક સાહેબ હતા, એને ચૈતરભાઈ વસાવાએ કીધું છે કે અમે અમારે તમને માતાજીને અમે પગે લાગીએ એ પણ તમને સારું નથી લાગતું, આવું કહે ને બહ બહાટી લબલબાટી ધબધબાટી બોલી ગઈ છે. ચૈતર વસાવાએ એવું કીધું હતું, અમે ભગવાનને માતાજીને માનીએ છીએ એ પણ તમે નથી જોઈ શકતા, આવું કીધેલું. આખો વિડીયો પણ તમને હું બતાવીશ દોસ્તો. આ ઘટના વિશે તમારું શું માનવું કોમેન્ટ કરજો. ચૈતરભાઈ વસાવાએ કીધું હજી મારે પાંચ વર્ષ કે બે વર્ષ જેલમાં જવું પડે તો હજી હું જવા તૈયાર છું, હું બીવાનું નથી કોઈના બાપથી, મને કેજરીવાલનો સપોર્ટ છે. શું મિત્રો એને ખરેખર કેજરીવાલનો સપોર્ટ છે એ કોમેન્ટ કરીને બતાવજો. અને ચૈતરભાઈ ગરીબો માટે લડે જ છે, તમને પણ વિશ્વાસ છે કે આ વાત સાચી છે, તમે ખુદ કોમેન્ટ કરી શકો છો. બાકી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.